Hello friends, good afternoon, welcome back to my channel. તો આજનો વ્લોગ હું બપોરથી સ્ટાર્ટ કરું છું, કેમ કે મારા નણંદના છોકરા આવ્યા હતા તો થોડી વાર એમની જોડે રમતમાં લાગી ગયા હતા બધા. તો હજુ તો રમે જ છે. અને થોડી વાર મારા નણંદ આવ્યા હતા તો એ ગયા છે નોકરી પર. તો ચાલો હું તમને બતાવું કે એ લોકો શું કરે છે તે. તો જુઓ, મેગી ખાય છે હર્ષિલ ને મિતુ. ઓછી ઓછી ખા. અને મારી આસ્થા અને તનુજ રમે છે. તો આસ્થા ડોગી રમે છે. ગુડુ શું કરે છે? આસ્તુ, પા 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 પાપા. તો ચાલો, આ લોકો મેગી ખાઈ લે એટલે પછી એ લોકોની ધમાચકડી ચાલુ થશે. તો તમે બધા પણ વિડીયોમાં બન્યા રહેજો. આસ્તુ, આ છે મારી મોટી નણંદનો છોકરો તનુજ. તનુજ, હાય કર. હર્ષિલ વાળી મેગી ખાય છે. મસ્ત પવન આવે છે બહારથી. તો આ છે મોટો છોકરો મારા નણંદનો હર્ષિલ. હર્ષિલ, હાય કર, હાય કર. પાપા પાપા. તો મારી છોકરી આખો દિવસ મમ્મા જોડે રહે પણ બોલતા શીખી પાપા. કે પાપા અને દાદા બોલે છે. બોલો પાપા પાપા.
પાપા પાપા બોલે.
આવ. પાપા આવડી ગયું એને બોલતા, મમ્મા નથી આવડતું.
દોડી દોડી દોડી
ડોગી જાને નાનો બોલે, અહીંયા બોલ ને ડોગી એવું કે ને.
દોડી
બોલ ને પાછો બોલ,
દોડી.
બોલા. તનુજ, તનુજ, અહીંયા લે. એને મજા આવે બોલવાની. ઓ, મારી છોકરીએ વાળ પકડ્યા.
ઈ
હા,
ઈ.
બોલો પા પા પા. જો પાપા કઈ ગયા? પાપા દેખાય છે? પાપા પાપા પાપા. રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે
રાધે હજરા રાધે રાધે રાધે
કરો કરો. ઓલા, મારા વાળ પકડ્યા છે. મમ્મીના વાળ પકડીને રાધે રાધે લે કરો. હવે જો ભાઈ જેવું રાધે રાધે કરો, રાધે રાધે કરો.
રાધે રાધે. પાંચ.
તો આસ્થા બહાર દેખે છે, જાંબુડાનું ઝાડ છે તે પાંદડા હલે છે એટલે તે દેખે. એને બહુ ગમે ઝાડ જોવાનું. તો ફ્રેન્ડ, સાંજના 5 વાગી ગયા છે અને મારા નણંદના છોકરા આવ્યા હતા, એ પણ જતા રહ્યા છે પાછા ગામ. અને આસ્તુ મારી રડે છે નીચે, તો વોકરમાં એને મૂકી છે પણ રડે છે. તો હવે મારે ઘરનું કામ તો થઈ ગયું છે, તો ખાલી બાકી છે મારે ચા પીવાનું. તો ચાલો હું પહેલાં તો એક કપ ચા બનાવીને પી લઉં, કેમ કે ચા વગર મને બિલકુલ પણ ચાલતું નહીં. તો પહેલાં હું ચા પી લઉં, પછી જલ્દી આજે જમવાનું બનાવી દઈશ, કેમ કે આજે જવાનું છે ગાર્ડનમાં ફરવા. તો મારા હસબન્ડ આવે એને પહેલાં મેં જમવાનું બનાવી દઉં, પછી અમને લઈ જશે ગાર્ડનમાં. ચક્કર આવવા માંડ્યું.
Lollipop, lipstick and lollipop. Lipstick and lollipop.
એ બાજુ જવાનું નથી ને, પણ નથી જવાનું.
જવાનું. પપ્પા, લિપસ્ટિક ને જેલી લઈ આપતો.
જેલી તો ઘરે આખો દિવસ ખાધી છે તું તો.
એ થોડી લી. લિપસ્ટિક.
હે,
લિપસ્ટિક લોલીપોપ. લિપસ્ટિક.
ચાલો. તો ગાર્ડનમાંથી અમે આવી ગયા છે ઘરે. તો ચાલો વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. તો અમે જમી લઈએ. તો આપણે મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.